ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલ સમૂહ આરોગ્ય કેન્દ્રમાં શાંતાબા મેડિકલ કોલેજ જનરલ હોસ્પિટલ અમરેલીના સહયોગથી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દાંતને લગતી સારવાર તેમજ બાળકોને લગતી સારવાર, તમામ સારવાર એક જ સ્થળ પર કરવામાં આવી હતી. ત્યારે નગરપાલિકાના પ્રમુખ જયરાજભાઈ વાળાની હાજરીમાં દીપ પ્રાગટ્ય કરીને કેમ્પને ખુલ્લો મેળવવામાં આવેલ. આ તકે શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારના દર્દીઓ દ્વારા મોટી સંખ્યામાં લાભ લેવામાં આવેલ હતો. રિપોર્ટર પ્રતાપભાઈ વાળા, ધારી, અમરેલી.
આજે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચલાલા ખાતે શાંતાબા મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ અમરેલી તેમજ ચલાલા સરકારી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે ચલાલા સિવિલ હોસ્પિટલ ખાતે સર્વનિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આમાં અમરેલી સિવિલ હોસ્પિટલના તમામ વિભાગના ડૉક્ટરો, ગાયનેક ડૉક્ટરો, હાડકાના ડૉક્ટરો, ડેન્ટિસ્ટ, આંખ, કાન, ગળાના વિવિધ તમામ વિભાગના ડૉક્ટરો ઉપસ્થિત રહ્યા હતા અને ચલાલા શહેરને આ કેમ્પનો વધારેમાં વધારે લાભ મળે એ માટે ચલાલા હોસ્પિટલના સ્ટાફ દ્વારા આનો પ્રચાર પ્રસાર પણ ખૂબ મોટા પ્રમાણમાં કરવામાં આવ્યો હતો અને તમામ વિભાગની સારવાર આજના દિવસે ચલાલા સિવિલ હોસ્પિટલ ખાતે મળી રહે એ માટેનો એક સારો પ્રયત્ન જે સરકાર દ્વારા તેમજ હોસ્પિટલ દ્વારા થઈ રહ્યો છે, એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને આજના દિવસે ચલાલાના પેશન્ટો તેમજ ચલાલાના આજુબાજુમાં વસતા 10થી 15 ગામના લોકોને તમામ વિભાગની ઓપીડી તેમજ સારવાર તેમજ દવા પણ અહીંથી જ મળી રહે એવી વ્યવસ્થા ચલાલા સિવિલ હોસ્પિટલના સ્ટાફ, અધિક્ષક શ્રી સોલંકી સાહેબ તેમજ તમામ હોસ્પિટલના સ્ટાફ દ્વારા જે કરવામાં આવી, એમને અમે ખૂબ ખૂબ વધાઈ આપીએ છીએ, અભિનંદન આપીએ છીએ.